અરે પણ સાંજ સુધી કરજો હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનું આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી બધી જ તો અમારે જાળી મારી વાત કરવાની હું શું છું હું અમારે આ જાળી વાત કરવાની દસ મિનિટ આપો દસ ને બે કલાક લો અંદર કેમ નહીં આવવા દે એમ નહીટ સાંજ સુધી રાખીશ હું ક્યાં તમને કઈ કઈ શકું નહીં આવી શકે એમ નહી હું આરોપી છું મિનિટ અંદર બેસવાનું નહીં કયો મિનિટ એમ નહીં તમે અંદર બેસવાનું પાણી ચા બધું પણ એમ નહી તો અહીંયા આવી રીતે ઉભો રાખ દસ મિનિટ તમે અમારું ના રાખો તમારું તમારું રાખ્યું પણ કરો ને તમારું કામ કરો ને એમ નહીં તમારું કામ મેં થોડું વખત કામ હું ક્યાં તમારી અંદર મને હોલમાં મને અહીંયા ઉભો રાખશો

એટલું આવે કે અંદર બેસાડવું અમે નથી જમ્યા એમને જમા પૂછો એ પ્રતિનિધિ છે થોડા આરોપી જેવો ગુંડો તો નથી જનપ્રતિનિધિ હું શું કઉપર ચાલુ કરીમ નો પ્રશ્ન નથી આવ્યો તમે કયો મુદ્દો છે ને ક્યાં ચોટો છો આપડે વોશરૂમ રજૂઆત લઈને આવ્યા આવે પકડી રાખો मैं सुन तो आवे छे अंदर आवता रे दे बाळू भरा के जो आ बजू में राख सो ना रे मैं वाजो बड़ी थी और आ तो बजू भाई साहब बजू हद गई हो तुम्हारी हैं तो गाड़ी तो तो भाई सरकार बदलाए पछि तमे से मठे जवाब आपसो बता आcli badi યોગ્ય નથી હું કઈ આરોપી નથી જનતાનો અંદર નહીં આવે તો જાળી બાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે આનો મતલબ શું છે ભાઈ હે મતલબ શું છે આમ તમે મને આડી અહીં જાળી રાખી એનો મતલબ શું છે હું ચોરી કરવા આવ્યો છું આજની વાત કરો

આજની સાત છ તારીખ છે સાહેબ પણ અમારે કાયદો વ્યવસ્થા જોવાનું છે એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે તમ શું કરી લીધું સી આર પાટીલ નું લોકો બળાત્કાર કરે તમ શું કરી લીધું કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં ભાજપના લોકો માટે કઈ કાયદો ન બના કા ભાજપના માણસો શું કરી લીધું હાલો આખા ગુજરાતમાં રેતી કાઢે છે દારૂ વેચે છે ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે સરકારી અનાજની ચોરી કરે છે શું કરી લીધું કાયદો અમારા માટે જ બન્યો છે બધો ચૌધરી સાહેબ હવે આ જાળી હટાવો ને બાપા દસ મિનિટ થઈ ગઈ છે હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું ભલે ચાલુ હોય હું ક્યાં ત્યાં જવા માંગુ છું તમે મને આવી રીતે ઉભો રાખો તમને વ્યાજબી લાગે છે તમે મને અહીંયા ઉભો રાખો છો વ્યાજબી લાગે તમે શું અહીં ચોરી કરવા આવ્યા છે પરિસ્થિતિ હા પરિસ્થિતિ અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે પેટમાં બળે છે એ પરિસ્થિતિ થઈ છે તમને ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો એ પરિસ્થિતિ ઉભી થઈ અત્યાર સુધી બધી એક તરફી તો અમને બધી ખબર છે ભાઈ મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું મેં યુનિફોર્મ પહેર્યો અમે જાણીએ બધું તમે આ વ્યાજબી છે તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખી છે એ કેટલું યોગ્ય છે ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા ના Tata માં જાય ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એ આવો સાહેબ એમ કે ભાજપના માણસારે આવું કરતા તમે અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ ભઈ ગયા ભઈ કઈ દક્ષિણ ગયો નદી ગઈ ઓદીને દે ને લેક એમાં શું ફરક પડી જવાનો હું અંદર આવે તમારા હિંમત છે ઊભો રાખવાની નહીં ભાઈ ભાજપના ધારાસભ્યને ઊભો રાખવાની હિંમત છે આખા આય આ તો બધા અધિકારીમાં અમારા માટે જ કાયદો બનાવ્યો સિચ્યુએશન ભાજપાળો બળાત્કાર કરી જાય તો વાંધો નથી રાત્રિદનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એને બળાત્કારની એફઆર થઈ છે